હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછો આપણે નવા તલના ભાવ તારીખ 25/9/2024ને બુધવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તો મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં 2020થી 2655ની વચ્ચે થયા છે. ગોંડલમાં 2000થી 2785ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1700થી 2930ની વચ્ચે થયા છે. જુનાગઢમાં 2100થી 2635ની વચ્ચે થયા છે. બોટાદમાં 2230થી 2660ની વચ્ચે થયા છે. જામનગરમાં 2200થી 2670ની વચ્ચે થયા છે. જસદણમાં 1840થી 2640ની વચ્ચે થયા છે. મોરબીમાં 2200થી 2600ની વચ્ચે થયા છે. જેતપુરમાં 2000થી 2540ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 2300થી 3230ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 2200થી 2675ની વચ્ચે થયા છે. મહુવામાં 2230થી 2620ની વચ્ચે થયા છે. કોડીનારમાં 2300થી 2650ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 2100થી 2570ની વચ્ચે થયા છે. કાલાવડમાં 2025થી 2440ની વચ્ચે થયા છે. પાલીતાણામાં 2200થી 2465ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 2170થી 2400ની વચ્ચે થયા છે. હળવદમાં 1920થી 2500ની વચ્ચે થયા છે. તળાજામાં 2200થી 2600ની વચ્ચે થયા છે. બગસરામાં 2200થી 2500ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 1920થી 2370ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 2200થી 2530ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 1800થી 2300ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 2030થી 2450ની વચ્ચે થયા છે. મેંદરડામાં 1950થી 2570ની વચ્ચે થયા છે. ધોરાજીમાં 1500થી 2450ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 2030થી 2260ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 2050થી 2300ની વચ્ચે થયા છે. રાજુલામાં 2300થી 2800ની વચ્ચે થયા છે. ધારીમાં 2220થી 2500ની વચ્ચે થયા છે. ખાંભામાં 2100થી 2360ની વચ્ચે થયા છે. ભેસાણમાં 2020થી 2500ની વચ્ચે થયા છે. બગસરામાં 2140થી 2380ની વચ્ચે થયા છે. ભુજમાં 2050થી 2500ની વચ્ચે થયા છે. અંજારમાં 2250થી 2450ની વચ્ચે થયા છે.